નમસ્કાર મિત્રો, Nageshvar Jyotish Karyalay માં આપ સૌનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ રાશિ ચક્રમાંની બારમી રાશિ, છેલ્લી રાશિ મીન રાશિ વિશે આવનારું બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેવાનું છે, આપને શું સાવધાની રાખવાની જરૂર છે, આપને શું લાભ થવાનો છે તેના વિશે સંપૂર્ણ ચર્ચા તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. અને આ વર્ષ તમારા માટે એકદમ શ્રેષ્ઠ જાય તેના માટે અંતમાં શ્રેષ્ઠ ઉપાય પણ તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. માટે મિત્રો, આ વીડિયો તમે અંત સુધી સંપૂર્ણ અવશ્ય જોજો. મિત્રો, રાશિફળની વાત આવે એટલે ગ્રહોની ચર્ચા કરી લેવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, ગ્રહોની ચર્ચા કરીએ. બે હજાર ચોવીસમાં મીન રાશિની કુંડલી પ્રમાણે લગ્નમાં એટલે કે પ્રથમ ભાવમાં મીન રાશિમાં જ રાહુ મહારાજ વિરાજમાન છે. બીજા ભાવમાં મેષ રાશિમાં ગુરુ મહારાજ બિરાજમાન છે અને ત્રીજા ભાવમાં ગુરુ મહારાજ મે પછી બિરાજમાન વૃષભ રાશિમાં થશે. કેતુ મહારાજ કન્યા રાશિમાં સાતમા ભાવમાં બિરાજમાન છે અને કુંભ રાશિમાં શનિ મહારાજ બારમા ભાવમાં બિરાજમાન છે. આ થઈ બે હજાર ચોવીસની મીન રાશિવાળાઓની કુંડલી. હવે મિત્રો, મીન રાશિવાળા જાતકો વિશે જે હું બે હજાર ચોવીસનું રાશિફળ રાખવા જઈ રહ્યો છું તે ચંદ્ર રાશિ ઉપરથી રાખવા જઈ રહ્યો છું. મીન રાશિના રાશિ સ્વામી ગુરુ મહારાજ સ્વયં છે. મિત્રો, બે હજાર ચોવીસની વાત કરીએ તો બાર એવા જે મુખ્ય પોઈન્ટ જે છે તેના વિશે જ વ્યક્તિઓને જાણવાની ખૂબ જ જરૂરિયાત હોય છે અને તેના વિશે જ તે વધારે આતુર હોય છે. તો એ બાર પોઈન્ટ કયા છે? ધર્મ, ભાગ્ય, શિક્ષા, કરિયર, વિવાહ, સંતતિ, ધન, વ્યાપાર, પારિવારિક જીવન, દાંપત્ય જીવન, પ્રેમ સંબંધ, સુખ અને રોગ. આવા બાર જે મુખ્ય પોઈન્ટ જે છે તેના વિશે જ હું તમારી સમક્ષ ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, મીન રાશિવાળા જાતકો માટે બે હજાર ચોવીસનું વર્ષ કેવું જશે તેના વિશે ચર્ચા કરું તેની પહેલા હું તમને ખાસ જે બે પોઈન્ટ જે છે તે તમને કહી દઉં કે આ વર્ષે બે હજાર ચોવીસમાં શનિ મહારાજની સાડાસાતી આપને ચાલુ છે અને પ્રથમ તબક્કો જ આપને ચાલુ છે. માટે આ વર્ષ આપના માટે થોડુંક ચિંતાદાયક છે. આપને ધન સંબંધિત ચિંતા રહી શકે છે. આપ માનસિક રીતે પરેશાનીમાં પડી શકો છો. હવે મિત્રો, આગળ આપણે ચર્ચા કરીએ ધર્મ અને ભાગ્ય વિશે. તો ધર્મ અને ભાગ્ય, મેં પહેલા જ કહ્યું હતું કે ધર્મ અને ભાગ્ય બંને એકબીજા સાથે સંકળાયેલા છે. આ વર્ષમાં એવું બની શકે છે કે તમે ધર્મ તરફ ન જોડાઓ, તમને ધર્મમાં રુચિ ન લાગી શકે, કારણ માનસિક ચિંતા અને બીજું કારણ કે ધનની ચિંતા. એના કારણે તમે ધર્મ બાબતે ન પણ જોડાઈ શકો. ધર્મમાં રુચિ તમને જેટલી લાગવી જોઈએ એટલી ન લાગે. પણ આ બધી ચિંતા તમને ક્યાં સુધી રહેશે? પહેલા ચાર મહિના જે છે તેમાં તમને ખૂબ જ ચિંતા રહેશે. જ્યારે ગુરુ મહારાજ વૃષભ રાશિમાં રાશિ પરિવર્તન કરશે ત્યારે તમારી થોડી ચિંતા દૂર થશે, મધ્યમ પરિસ્થિતિ તમારી થઈ જશે. માટે મિત્રો, આ વર્ષમાં જેટલું બની શકે એટલું ધર્મ તરફ આપને જોડાવવું જોઈએ. જેટલી ભગવાનની આપ સેવા કરી શકો એટલી સેવા કરવી જોઈએ, ધાર્મિક કાર્યો કરવા જોઈએ. તમારું આચરણ જે છે તે સદ આચરણ રાખવું જોઈએ. જેટલું આપ ધર્મ તરફ જોડાશો એટલું જ તમારું ભાગ્ય ઉજ્જવળ બનશે, ભાગ્યોદય થશે. પહેલા ચાર મહિના ખૂબ જ સાવધાનીપૂર્વક આપને પસાર કરવા. એ ચાર મહિનામાં ભાગ્યોદય થવાની સંભાવના નથી, યોગ નથી બની રહ્યા, પણ પાંચમા મહિના પછી અહીંયા સંપૂર્ણ મધ્યમ રીતે ભાગ્યોદય થવાના યોગ છે. હવે આપણે વાત કરીએ કરિયર વિશે. તો જે મારા નોકરી કરી રહ્યા છે ભાઈઓ બહેનો, તેના વિશે થોડીક ચિંતા છે. આપ માનસિક રીતે પરેશાન થઈ શકો છો. આપના સહકર્મચારી સાથે આપ કોઈ પણ પ્રકારે નોકરી કરી રહ્યા હોવ, સરકારી નોકરી હોય, પ્રાઇવેટ નોકરી હોય, આપને આપના બોસ સાથે, સહકર્મચારી સાથે સારા સંબંધ રાખવા જોઈએ. આપ પોતાની વાણી નિયંત્રણમાં રાખજો. હવે અહીંયા યોગ એવા છે કે આપ સત્ય કહી શકો છો, સત્ય કહેવું ખોટું નથી, પણ તમે તમારા સત્ય કહેવાથી તમારા બોસ અથવા સહકર્મચારીને દુઃખ લાગી શકે છે, માટે તેની સાથે સારા સંબંધ અવશ્ય રાખવા. મિત્રો, આ વખતે બે હજાર ચોવીસમાં તમારી પરિસ્થિતિ મધ્યમ રહેશે, ચિંતાની કોઈ વાત નથી. જે કાર્ય કરો છો તે કાર્ય કરતા રહેવું જોઈએ, પણ માનસિક રીતે ચિંતા ઓછી કરશો તો તમારું બે હજાર ચોવીસનું વર્ષ શ્રેષ્ઠ જઈ શકે છે. તમે જેમાં કાર્યરત છો તેમાં વિશેષ મહેનત કરો, આપને પ્રગતિ ભગવાનની કૃપાથી અવશ્ય ધીરે ધીરે મળતી રહેશે. મિત્રો, હવે વાત કરીએ શિક્ષા બાબતે. તો શિક્ષા બાબતે પણ આ વર્ષમાં કોઈ ચિંતાની વિષય નથી. આ વર્ષે તમે જે વિદ્યાર્થી બંધુઓ જો છે તે તમારી મહેનત કરો, આપને મહેનતનું પરિણામ અવશ્ય મળશે. આપ કોઈ પણ ફિલ્ડમાં હો, રિસર્ચ ફિલ્ડમાં હો, IT હોય, કોઈ પણ પરીક્ષા આપવાની તૈયારી કરી રહ્યા છો તો આપને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. આપ મહેનત કરશો, જેટલી મહેનત કરશો એટલું જ તમને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. પણ તમારે સાવધાની એ વાતની રાખવાની છે કે તમે કોઈ ખોટી સંગતમાં ન આવી જાઓ, ખોટી મિત્રતા તમારી ન બંધાઈ જાય, ખોટા રસ્તે ન જાઓ, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો મિત્રો તમે ખોટી સંગતમાં લાગશો તો તમારું ધ્યાન ભણતર તરફથી ભટકશે અને તમારું ભણતર બગડી શકે છે. માટે ખાસ મારા વિદ્યાર્થી બંધુઓને કહેવાનું કે ભણવામાં ધ્યાન અવશ્ય આપજો. હવે વિવાહ બાબતે વાત કરીએ, જે અવિવાહિત છે, જેને લગ્નના યોગ બની નથી રહ્યા, તેના માતા પિતા ચિંતિત છે, એજ્યુકેશન સારું છે, બધી જ રીતે તમારા પુત્ર અથવા પુત્રી સારી અવસ્થામાં હોય પણ લગ્નના યોગ ન બની રહ્યા હોય તો તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. પાંચમા મહિના પછી આપના પુત્ર અથવા પુત્રીના મીન રાશિવાળા જાતકોના ખૂબ જ શ્રેષ્ઠ અહીંયા વિવાહના યોગ બની રહ્યા છે. આપને સુપાત્ર કોઈ મળે તો તેની સાથે વિવાહના સંબંધમાં જોડાવવું જોઈએ. સંતતિ વિશે વાત કરીએ તો જે સંતતિ વિશે વિચાર કરી રહ્યા છે, જેને ત્યાં સંતતિ નથી, તેના વિશે પણ આજે હું કહી દઉં કે બે પાંચમા મહિનામાં બે હજાર ચોવીસના પાંચમા મહિના પછી આપને શ્રેષ્ઠ યોગ બની રહ્યો છે. માટે ચિંતા આપ છોડી દો. જેને સંતતિ નથી તેના વિશેષ અહીંયા યોગ બની રહ્યા છે. ભગવાનની કૃપાથી આપને ત્યાં સંતતિ થવાના યોગ બની રહ્યા છે. પારિવારિક જીવનની વાત કરીએ તો મિત્રો, પરિવારમાં કોઈ પણ જાતની ચિંતા નથી. જે પરિવારના સંબંધિત જે વ્યક્તિઓ છે આપના પરિવારમાં, તેમાં કોઈ પણ જાતની ચિંતા નથી. પરિવારના એકમેક થઈ હળીમળીને રહે એવા અહીંયા યોગ બની રહ્યા છે. કોઈ પણ જાતનો કલહ પણ નથી. આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પણ તમારે ચિંતા કૌટુંબિક વ્યક્તિઓ છે તેની રહી શકે છે. પૈતૃક સંપત્તિ આપની પાસે હોય, તેનો વિવાદ હોય, જો ચાલી રહ્યો હોય તો વિવાદ વધી શકે છે, તેના વિશે તમારે ચિંતા રહી શકે છે. બાકી ઘરના સભ્યોથી તમારે કોઈ પણ જાતની ચિંતા નથી. મિત્રો, દાંપત્ય જીવનની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં થોડીક પરેશાની આપને આવી શકે છે. અહીંયા મતભેદ થવાના, એકબીજા સાથે કલહ થવાના યોગ બની રહ્યા છે. મારે કપલ પતિ પત્નીને ખાસ સૂચના આપવી છે કે તમે એકબીજા હળીમળીને રહો, એકબીજાના વિચારોને સમજો, મતભેદ ન કરો. જો તમે એકબીજાને સમજી અને સાચવીને આ વર્ષ પસાર કરશો તો બે હજાર ચોવીસનું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ બની શકે છે. હવે મિત્રો, સુખ બાબતે વાત કરીએ તો મેં પહેલા જ કહી દીધું કે બે હજાર ચોવીસમાં શનિ મહારાજની પનોતી ચાલી રહી છે, સાડા સાતી ચાલી રહી છે અને પ્રથમ તબક્કો છે, માટે થોડીક તો ચિંતા રહેવાની જ છે. માનસિક ચિંતા, ધન તમે સંચિત નહીં કરી શકો તેની તમારે ચિંતા રહેવાની છે, માટે સુખમાં થોડીક કમી આવશે. હવે રોગ વિશે વાત કરીએ તો આ વર્ષ બે હજાર ચોવીસમાં તમારે સાચવીને ચાલવાની જરૂર છે. આપના સ્વાસ્થ્યની ખૂબ જ સાવધાની આપને રાખવી જોઈએ. આપના પિતાના સ્વાસ્થ્યની આપને ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. તમારા પત્ની, જીવનસાથીની અથવા પતિની તમારે સાવધાની સ્વાસ્થ્ય બાબતે રાખવી ખૂબ જ જરૂરી છે. તમારું પોતાનું ધ્યાન રાખવું જોઈએ. એક્સિડન્ટ ન થઈ જાય, ક્યાંક તમે પડી જાઓ, લાગી જાઓ એવી યોગ એવા યોગ બની છે એવી સંભાવના છે. માટે તમારે આ વર્ષમાં ખૂબ જ સાવચેતીપૂર્વક ચાલવું જોઈએ. ખાનપાનમાં પણ ધ્યાન રાખવું જોઈએ એવા અહીંયા યોગ બની રહ્યા છે. માટે સ્વાસ્થ્ય બાબતે પણ તમારે ખૂબ જ સાવચેતીપૂર્વક ચાલવાની જરૂર છે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ રાશિ ચક્રમાંની છેલ્લી રાશિ મીન રાશિ વિશે સંપૂર્ણ ચર્ચા બે હજાર ચોવીસની કરી છે. મિત્રો, આ વર્ષ તમારું શ્રેષ્ઠ જાય તેના માટે આપને શું ઉપાય કરવા જોઈએ તેના વિશે હું ચર્ચા કરું તેની પહેલા મારી એક તમને નમ્ર પ્રાર્થના છે. મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્યથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી આ વિડીયો શેર કરજો અને બેલ આઇકોન અવશ્ય દબાવજો, મારો વિડીયો સૌ પ્રથમ તમને પ્રાપ્ત થાય. જો મિત્રો તમે જન્મ કુંડલી, જન્માક્ષર જોવડાવવા માંગતા હોવ, તમારી જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં તમે મોકલી આપશો. આપને સુનિશ્ચિત સમય આપવામાં આવશે, એ સમય આપ કોલ કરશો, સુનિશ્ચિત દક્ષિણે મોકલી આપશો. આપને આપના જ વોટ્સઅપ નંબર ઉપર પીડીએફ ફાઇલ કરી જન્માક્ષરની અને મોકલી આપવામાં આવશે. આપના શું ધાર્મિક કાર્યો કરવા જોઈએ, આપને શું ઉપાય કરવા જોઈએ, શું રુદ્રાક્ષ, શું રત્ન ધારણ કરવા જોઈએ તેના વિશે સંપૂર્ણ માહિતી આપને આપવામાં આવશે. હવે મિત્રો, આ વર્ષ પર્યંત મીન રાશિવાળા જાતકોને શું ઉપાય કરવા જોઈએ જેનાથી આપનું આ વર્ષ જે ચિંતાદાયક જે છે તેનાથી તમને રાહત મળી શકે, શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય એવા કયા ઉપાય છે? તો મિત્રો, સૌ પ્રથમ તમારે ગુરુવારના દિવસે વિષ્ણુ ભગવાન એટલે કે લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરે જવું જોઈએ. લક્ષ્મીનારાયણ ભગવાનને પીળા પુષ્પની માળા અર્પણ કરવી જોઈએ. પીળા નૈવેદ્ય જે કહેવાય મિષ્ટાન્ન એ અર્પણ કરવા જોઈએ અને ત્યાં જ બેઠીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની ત્રણ માળા જપ કરવા જોઈએ. અને પીળા વસ્ત્રોનું દાન કરવું જોઈએ અને બની શકે તો વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા જોઈએ અથવા તેના પાઠ સાંભળવા જોઈએ. બીજો ઉપાય, શનિવારના દિવસે તમારે હનુમાન દાદાના મંદિરે જવું જોઈએ. ત્યાં જઈ તમારે સરસવના તેલનો દીવો પ્રજ્વલિત કરવો જોઈએ. હનુમાનજી મહારાજના સામે બેસીને તમારે હનુમાન ચાલીસાના ત્રણ પાઠ કરવા જોઈએ અને ગરીબ વ્યક્તિઓને, જરૂરિયાતમંદ વ્યક્તિઓને તમારે ખાનપાનનું દાન કરવું જોઈએ, ખવડાવવું જોઈએ, વસ્ત્રનું દાન કરવું જોઈએ. મિત્રો, તમે પૂર્ણ શ્રદ્ધાપૂર્વક આ ઉપાય કરશો, આપને બે હજાર ચોવીસમાં કોઈ પણ પ્રકારની આપને કહેવાય કે તકલીફ નહીં પડી શકે. મિત્રો, આજે સંપૂર્ણ રાશિ ચક્રની અહીંયા ચર્ચા પૂર્ણ થાય છે. આવી જ રીતે હું તમારી સમક્ષ નાના નાના ઉપાય, શ્રેષ્ઠ વાતો, વિશેષ વાતો તમારી સમક્ષ રાખતો રહી. આપ જે અમને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.